નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા ચેનલ પર તમારું એક વાર ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુજી અને ધનની દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી આ છવ્વીસ ડિસેમ્બર ગુરુવારના રોજ સફલા એકાદશી પર એક અદ્ભુત અને દુર્લભ મહાસંયોગ બનવા જઈ રહ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનું શુભ સંયોગ બને છે. આ મહાસંયોગોના કારણે બાર રાશિમાંથી છ રાશિઓનું ભાગ્ય નવી ઊંચાઈએ પહોંચશે. જી હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપાથી આ છ રાશિના જાતકોની કિસ્મત એવી રીતે ચમકશે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. આ શુભ અવસર તેમના માટે ધન અને સમૃદ્ધિના દરવાજા ખોલી દેશે. એવું કહેવું ખોટું નહીં થાય કે આ રાશિના લોકોના ભાગ્યને હવે કોઈ રોકી નહીં શકે. ઉપવાસનું મહત્વ અને લાભ. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં દરેક ઉપવાસનું પોતાનું વિશેષ મહત્વ અને લાભ છે. એવું માનવામાં આવે છે કે ઉપવાસ રાખવાથી ભગવાનના દૈવી આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વરસે છે. તમામ ઉપવાસોમાં એકાદશી ઉપવાસનું સ્થાન ખાસ છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ થાય છે. ડિસેમ્બર મહિનામાં આવતી બીજી એકાદશીને સફલા એકાદશી કહેવાય છે. તેને વર્ષની સૌથી મહત્વપૂર્ણ અને મોટી એકાદશી માનવામાં આવે છે. આ વર્ષની આ અંતિમ એકાદશી છે. સનાતન ધર્મમાં એકાદશી તિથિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. સફલા એકાદશીનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની સચ્ચા મનથી પૂજા અને અન્નધનનું દાન કરવાથી જીવનમાં ક્યારે ધન અને અન્નની કમી રહેતી નથી. પંચાંગ મુજબ પૌષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પચ્ચીસ ડિસેમ્બરની રાત્રે દસ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સત્યાવીસ ડિસેમ્બર રાત્રે બાર વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. આ દરમિયાન છવ્વીસ ડિસેમ્બરે સફલા એકાદશીનો ઉપવાસ રાખવામાં આવશે. ઉપવાસના લાભ. સફલા એકાદશીનો ઉપવાસ વિધિપૂર્વક રાખવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને દીર્ઘાયુ, સુખ સમૃદ્ધિ અને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. સાચા મનથી પૂજા અર્ચના કરવા પર દરેક ઈચ્છાઓ ઝડપથી પૂરી થાય છે, જીવનના દુઃખ અને સંકટ દૂર થાય છે અને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. દાન કરવાથી આર્થિક સમસ્યાઓથી મુક્તિ મળે છે.
સફલા એકાદશીની કથા મુજબ રાજા મહિષ્માનને ચાર પુત્ર હતા. તેમાંનો એક પુત્ર પોતાના ખરાબ કર્મો અને પાપમય વર્તનના કારણે નગરમાંથી નિષ્કાસિત કરાયો હતો. આ પછી તે જંગલમાં રહેવા લાગ્યો અને માંસાહાર કરવા લાગ્યો. એક દિવસ સફલા એકાદશીના અવસર પર તે એક સંતની ઝૂંપડીમાં પહોંચ્યો. સંતે તેને પોતાનો શિષ્ય તરીકે સ્વીકારી લીધો. સંતના માર્ગદર્શનથી તેના વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન આવવા લાગ્યું. સંતે તેને એકાદશીનું ઉપવાસ રાખવા પ્રેરિત કર્યું. ત્યારબાદ તેને વિધિપૂર્વક એકાદશી વ્રત રાખવાનું શરૂ કર્યું. સંતે તેને સાચા ધર્મ અને સત્કર્મનો માર્ગ બતાવ્યો, જેના કારણે તે તેના જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન આવ્યો. મહાસંયોગ અને રાશિ પર અસર. આ સફલા એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા અદ્ભુત સંયોગો બની રહ્યા છે. બાર રાશિમાંથી કેટલીક રાશિઓ માટે ધનસંપત્તિના દરવાજા ખુલી જશે. આ રાશિઓના જાતકો માટે એવો ભાગ્યશાળી સમય આવશે કે તેઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓની કિસ્મત ચમકી ઉઠશે. મિત્રો, આજના દુનિયામાં ધનનું મહત્વ દરેક વ્યક્તિ માટે ખૂબ વધી ગયું છે. ધન વિના કોઈ પણ કાર્ય શરૂ કરવું કે પૂર્ણ કરવું અશક્ય બની ગયું છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે પોતાના જીવનમાં ધનની કમીથી મુક્ત રહે અને સુખ સમૃદ્ધિથી ભરેલું જીવન જીવશે. ઘણા લોકો પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે દિવસરાત મહેનત કરે છે, છતાં સફળતા તેમનાથી દૂર રહે છે. તેનું મુખ્ય કારણ એ છે કે મહેનત સાથે ભાગ્યનો સાથ પણ જરૂરી છે. જો ભાગ્ય સાથ આપે તો ઓછી મહેનતમાં પણ વ્યક્તિ મોટી સફળતા મેળવી શકે છે. હિન્દુ ધર્મમાં ગ્રહ, નક્ષત્ર અને રાશિનું ખૂબ જ મહત્વ છે. ગ્રહો અને નક્ષત્રોનો નાના મોટા પ્રભાવ પણ વ્યક્તિના જીવન પર મોટા પાયે અસર કરી શકે છે. ક્યારેક આ પ્રભાવ સકારાત્મક હોય છે તો ક્યારેક નકારાત્મક. સમય સાથે જીવનમાં પરિવર્તન સ્વાભાવિક છે અને રાશિઓ પર ગ્રહ નક્ષત્રોનો પ્રભાવ આ પરિવર્તનને નક્કી કરે છે. આજના આ વિડિયોમાં અમે તમને એ રાશિઓ વિશે જણાવીશું જેમની સૂતેલી કિસ્મત હવે જાગવા જઈ રહી છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓના સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકો હવે ધન અને સમૃદ્ધિથી પરિપૂર્ણ જીવન જીવવા તરફ આગળ વધશે. તો મિત્રો, આ શુભ માહિતી જાણવા માટે વિડિયોને અંત સુધી જોતા રહો અને જાણો કે શું તમારી રાશિ પણ આ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે. જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી. હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ જેમને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા મળી રહી છે. જેમાં પહેલી જે ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમારી પર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની અપાર કૃપા દૃષ્ટિ છે. આ કારણે તમને મોટા ધનલાભના પ્રબળ સંકેતો મળી રહ્યા છે. વેપાર અને વ્યવસાયમાં પ્રગતિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદો ઉન્નતિ અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. જે જાતકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન સુખનો આશીર્વાદ મળશે. સાથે જ તમારું પ્રેમજીવન અને લગ્ન જીવનમાં ખૂબ જ આનંદદાયી રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય દરેક કાર્યમાં સફળતા પ્રદાન કરનારો રહેશે. જેને પણ તમે હાથ મૂકશો તે ચોક્કસ રીતે સફળ થશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ ખુશીઓનો સંદેશ લઈને આવ્યો છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને અટકેલા કામ પૂરા થશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતી વધશે અને સંતાન પક્ષથી કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને નવી વસ્તુઓનું આગમન તમારા પરિવારને વધુ સુખદ બનાવી દેશે. વેપાર કરતા લોકોને મોટા નફો થશે, જ્યારે નોકરી કરતા લોકોને મોટી સફળતા અથવા પ્રમોશનની અપેક્ષા રાખી શકાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. મિત્રો, જો તમારી રાશિ આમાંથી એક છે તો તમે ચોક્કસપણે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા જીવનને વધુ સારું બનાવો. આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપૂર્વ આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને પરેશાનીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તેમના આશીર્વાદથી તમારા બધા અધૂરા કાર્ય હવે પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપેલા પૈસા અટકેલા છે, તો તે પાછા મળવાની શક્યતા વધી છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્ત થશો અને તમારી દરેક કોશિશ સફળ રહેશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે મકર રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખે. આ સંયમ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો, તમને આ જાણીને આનંદ થશે કે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની અપાર કૃપા આ સમયે તમારા પર છે. જો તમે કોઈ નવા કાર્ય અથવા વ્યવસાયની શરૂઆત કરો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈ શરૂ કરો, તો ચોક્કસપણે તમે મોટી સફળતા મેળવી શકો છો. સામાજિક સ્તરે પણ તમે તમારી એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના પ્રબળ યોગ છે. પરિવારનો પૂરો સહયોગ મળવાથી દાંપત્ય જીવન સુખમય રહેશે. આ કહેવાય તે ખોટું નહીં હોય કે મીન રાશિના જાતકો હવે તે બધા આનંદોનો આશીર્વાદ મેળવવા જઈ રહ્યા છે, જે તેઓ લાંબા સમયથી હકદાર હતા. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની કૃપાથી તમને ધનલાભ અને ઘણી મોટી સફળતાઓ પ્રાપ્ત થવા જઈ રહી છે. આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય શુભ સંયોગ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને આર્થિક લાભના ઉત્તમ અવસર મળી શકે છે. ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓ હવે પૂર્ણ થશે. હવે તેને અમલમાં મૂકવાનો સમય આવી ગયો છે. વેપારમાં નવા માર્ગો ખુલશે અને નોકરી કરતી વ્યક્તિઓને પ્રમોશન અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓને સંતાન સુખ મળશે અને માતાપિતાનું આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. આગળની ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીજીની વિશેષ કૃપા આ સમયે તમારા પર છે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક સાબિત થશે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે. હા મિત્રો, જો તમે નવા અવસરોની શોધમાં છો તો આ સમયે તમને એવા અવસર મળશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. તમે જે પણ કાર્ય કરો તેમાં સફળતા તમારા પગ પકડી રહેશે. તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવા વ્યવસાયની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ ચોક્કસ સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે ધનલાભના ઘણા અવસર ઊભા થઈ રહ્યા છે. એવું કહીએ તો ખોટું ન થશે કે આ સમયે મહાલક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને આર્થિક સમૃદ્ધિ મળશે. તમારું પારિવારિક જીવન સુખી રહેશે, વેપારમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. અચાનક મળતા ધનથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીજીની કૃપાથી તમને શુભ સમાચાર મળવા જેવી શક્યતાઓ છે. તમારી મહેનત રંગ લાવશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી બની રહેશે. જેમ કે જે કાર્ય હવે સુધી અટકેલા હતા તેઓ સફળતા સાથે પૂર્ણ થશે. તમારા મિત્રો સાથેના સંબંધો મધુર બનશે અને પરિવારે અને જીવનસાથીથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીથી તમારા અટકેલા કાર્ય પણ પૂર્ણ થઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અદ્વિતીય કૃપાથી તમારી ધન સંબંધી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. વૃશ્ચિક રાશિના જાતકો, આ સમયે તમારું દરેક કાર્ય સફળ થશે. આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિની, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન અને શુભ સંયોગ બની રહ્યા છે.
તમારા વિચારો અને કાર્યમાં એકાગ્રતા રહેશે, જેના લીધે તમે સતત નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. તમારી મહેનત અને લાગણીઓથી કરવામાં આવેલા કાર્ય સફળ થશે. આ સમયે ધનલાભના યોગ ખૂબ જ પ્રબળ છે. વેપારમાં પ્રગતિ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે જલ્દી કોઈ નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો, જેના કારણે પરિવારમાં આનંદનું વાતાવરણ બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ તકનો શ્રેષ્ઠ ઉપયોગ કરો અને તમારા સપનાઓને હકીકત બનાવો. મિત્રો, આ હતી તે વિશેની ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ. આ રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે. આ રાશિના જોતાઓને તાત્કાલિક મોટી ખુશખબરીઓ મળી રહી છે. એવી રીતે કહીએ તો આ રાશિઓ માલામાલ થવા જઈ રહી છે અને તેમનો જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીજીનો આશીર્વાદ મેળવવા માટે સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી, જય શ્રી વિષ્ણુ અવશ્ય લખો. સાથે આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. આભાર, ધન્યવાદ.